વિષય ગુજરાતી, મહેસાણાના 2025-26ના મોસ્ટ આઈએમપી પેપરોમાં ગુજરાતી વિષયમાં બીજું પ્રશ્નપત્ર, ગુજરાતી વિષયમાં બીજું પ્રશ્નપત્ર મોસ્ટ આઈએમપી 2025-26નું પ્રશ્નપત્ર, પ્રશ્નપત્ર નંબર 2, એનો વિભાગ એ, જેમાં આપણી સામે પ્રશ્ન નંબર 1થી પ્રશ્ન નંબર 4ના જવાબો તૈયાર છે. પછી બ, એની અંદર વિકલ્પ પસંદ કરવાના 5, 6, 7, 8, બરાબર. આઠમો પ્રશ્ન થોડો મારી જોડે જે ફોટો હતો એમાં યોગ્ય નતો, એટલે એનો જવાબ એ પ્રમાણે છે. પછી 9, 10, 11, 12, ત્રણ ચાર વાક્યના સવાલ જવાબ છે. 11, 12, 13. પછી વિભાગ એની અંદર 14મા પ્રશ્નનો જવાબ આપણી સામે છે, 15મા પ્રશ્નનો જવાબ આપણી સામે છે અને 16મા પ્રશ્નનો જવાબ આપણી સામે છે. વિભાગ બી, વિભાગ બીમાં સૌ પ્રથમ 17, 18, 19, 20, પછી 21, 22, 23, 24 આપણી સામે છે. 25, 26 એક વાક્યના પ્રશ્નોના જવાબ. ડ ની અંદર ત્રણ ચાર વાક્યમાં લખવાના છે 27, 28, 29. પછી ઈ ની અંદર આપણી જોડે છે 30, 31, પછી 32. વિભાગ સી સૌ પ્રથમ 33 નંબર, 34 નંબર, 35 નંબર, 36 નંબર, 37, 38 number, 39 number, 40 number, 41 number, 42 number, 43 number, 44 number, 45 number, 46, 47, 48, 49, 50, 51, 52 નંબરે એ વિભાગ સી પૂરો થાય છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. વિભાગ ડી જે છે, જેની અંદર એક અર્થ વિસ્તારનો જવાબ તમારી સામે તૈયાર છે, નિબંધ અને બાકીનું જે છે એક અહેવાલ પણ તમારી સામે તૈયાર છે. બાકીનું જે છે એ તમારે થોડું જાતે લખવાનું રહેશે. બીજા વિડીયોમાં મળીશું, ફરીથી ભણતા રહીશું. જો વિડીયોને લાઇક કરવાનું બાકી તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે બીજી તમારે કયા વિષય ઉપર શું સંબંધિત માહિતી જોઈએ છે, તો એના ઉપર પણ આપણે વીડિયો બનાવીશું.